તો અમારી આ આઈટીઆઈમાં જે સત્તર અંધ દીકરીઓ જે છે કે જેમને સો ટકા આંખ નથી, આંખ છે પણ દેખાતું નથી, એટલે અંધાપો જેને કહેવાય ને સો ટકા છે. કોઈ દીકરીઓ સાઠ ટકા, કોઈ દીકરી સિત્તેર ટકા. પણ હવે ટેકનોલોજીનો જમાનો આવ્યો અને સ્માર્ટ વિઝન ગ્લાસ અલ્ટ્રા એવી કોઈ કંપની જે છે, આ તમને એ કંપનીનું મોડ્યુલ બતાવું છું. તો એસએચજી કંપનીના ચશ્મા છે અને એ મેન્યુફેક્ચર્ડ બાય બેંગ્લોર, તમે જોઈ શકો છો આપણા વિડીયોમાં. તો આ કંપનીએ આ બ્લાઇન્ડ લોકો માટે અદ્ભુત આશીર્વાદરૂપ એવી ટેકનોલોજી ડેવલપ કરી છે. તો બેટા, તારું શું નામ છે?
મારું નામ વાજા કાજલ છે.
તો વાજા કાજલ, તને અત્યારે મેં અત્યારે હું તારી સામે મોબાઈલ લઈને બેઠો છું, એવો તું ફોટો કેપ્ચર કર અને તારા મોબાઈલમાં મને બતાવ.
હા,
ત્યારે વાજા કાજલ જે છે એ ચશ્મામાંથી ફોટો પડ્યો અને એના મોબાઈલમાં એ મારો ફોટો, હું જે મોબાઈલથી વિડીયો ઉતારું છું એ હાથમાં રાખીને બેઠો છું, એ જ ફોટો આપણને બતાવે છે કે હું આવી રીતે બેઠો છું.
આઈ
હવે એને એ ખબર પડી ગઈ કે મેં કેવા કલરનો શર્ટ પહેર્યો છે. તમે અવાજ સાંભળી શકો, મેં કેવા કલરનો શર્ટ પહેર્યો છે કાજલ?
કહો.
હા, કે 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 વાંધો નહીં, ઉતાવળ નથી કે. તો એ મોબાઈલની અંદર કેવા રંગનો શર્ટ પહેર્યો છે ને મારા મોબાઈલનું કવર કેવા રંગનું છે એ બંને વસ્તુ એ મને કહેશે. હે, દેખાતું નથી હોય ને, એ માત્ર ટેકનોલોજીનો ઉપયોગ કરી અને મોબાઈલનું કવર પાછળનો ભાગ કેવો છે ને મેં કેવા રંગનો શર્ટ પહેર્યો છે એવું એ મને એના મોબાઈલનું જે સોફ્ટવેર છે ને
એક વ્યક્તિ છે તમારી આસપાસ, ફોનને સેલ્ફી લેવા માટે રાખ્યો છે.
આને, હા, અને મેં કેવા રંગનો શર્ટ પહેર્યો છે?
જાંબલી વાદળી જાંબલી બટન રાઉન્ડ વાળું.
અચ્છા, વાદળી.
એક ઘડિયાળ છે ડાબા કાંડે.
હા, અને સફેદ દિવાલ પાછળ છે એ દેખાય છે, બરાબર.
સફેદ દિવાલ છે ઓરડામાં.
અને મોબાઈલ કોમ્પ્યુટર છે બાજુમાં અને ડાબી બાજુ કોમ્પ્યુટર છે.
કોમ્પ્યુટર છે ત્યાં ડાબી બાજુ.
અને મોબાઈલનો પાછળની સ્ક્રીન કેવી દેખાય છે એમાં મારા કલર મોબાઈલની પાછળની જેનાથી હું વિડીયો ઉતારું છું એ કેવી દેખાય છે?
એ પાછું એ કરવું પાછું.
તો એ આપણને હવે મોબાઈલની પાછળનો જે બેક સાઈડનો ભાગ છે કે જે એની આંખની સામે છે એને તો દેખાતું જ નથી. એના મોબાઈલના જે આ ચશ્મા અને મોબાઈલનો ઉપયોગ કરી અને મોબાઈલની સ્ક્રીનનો એ કલર એનાથી પડેલા ફોટા દ્વારા એ મોબાઈલને ટચ કરી અને એમાંથી એને ખ્યાલ આવશે ને એ આપણને જણાવશે. તો કાજલ, કાંઈ આઈડિયા મને આપો ને કે
હા, ડાઉનલોડ થાય છે.
ડાઉનલોડ થાય છે તો એને એ પણ ખ્યાલ આવે છે કે એના મોબાઈલમાં બ્લૂટૂથથી બતાવે છે કે એ સ્ક્રીન જે છે મોબાઈલની એનો કલર ડાઉનલોડ થાય છે.
આમાં જ્યારે કોઈ પણ ફોટો આપણે સ્કેન કરીએ ત્યારે તેમાં મ્યુઝિક વાગે અને ડાઉનલોડ થાય પછી આપણને ખબર પડી જાય, મ્યુઝિક બંધ થાય એટલે કે આ ફોટો હવે આપણને વાંચી દેશે, કંઈ પણ હશે જે તે.
તો અત્યારે કેવો આવ્યો કલર? ડાઉનલોડ થઈ ગયું?
ના, થાય છે હજી.
થાય છે, ઓકે.
થઈ ગયું ગાડી.
તો એ અત્યારે સામેની વ્યક્તિને પ્રયાસ કરી અને એ આપણને કહેશે. મોબાઈલમાં ફરીથી ડાઉનલોડ થાય છે અને એ કઈ
હા, અમુક સમયે એપ્લિકેશનમાં અમુક સમય વાંચી ન દે એટલે આપણે ફરીથી ડાઉનલોડ કરવું પડે.
તો એ એપ્લિકેશનનું નામ શું છે મોબાઈલમાં છે?
આમાં સ્માર્ટ ગ્લાસીસ છે એપ્લિકેશન.
સ્માર્ટ ગ્લાસીસ, એટલે જે આ કંપનીનું નામ છે ને સ્માર્ટ સ્માર્ટ વિઝન ગ્લાસીસ અલ્ટ્રા, એ જ એપ્લિકેશન છે.
હા હા, તે જ. હા,
એટલે કંપનીએ એક એપ્લિકેશન પણ પોતાની સોફ્ટવેરની બનાવેલી છે. ચશ્મા તો બનાવ્યા જ કંપનીએ, અને કેમેરાવાળા ચશ્મા બનાવ્યા. આગના ચક્રની જગ્યાએ વચ્ચે સેન્ટરમાં એની એલઈડી આપેલી છે અને રાઈટ સાઈડમાં એની ફ્લશ લાઇટ આપેલી છે જે આ યલો રંગની દેખાય છે અને વચ્ચે એલઈડી છે, એટલે એનાથી ફોટો પડે છે. અને હવે એની ઇમેજ ડાઉનલોડ એના મોબાઈલમાં થઈ ગઈ એવું બતાવે છે. તો લગભગ આઈડિયા એને આવી જ ગયો છે.
થઈ ગઈ છે પણ વાંચી નથી દે.
વાંચી નથી શકતું, કંઈ વાંધો નહીં. તો સારું, અત્યારે
મારામાં
અત્યારે વાંધો નહીં. આ ચશ્મા દ્વારા તમારે બીજા રસ્તે જવું હોય આમ તો તમને બતાવે છે કે તમે નેવિગેશન બતાવે એટલે મારે જમણી બાજુ વળવું, ડાબી બાજુ વળવું, એ એ શું કે શું બતાવે એ જણાવે તમને?
હા, એવું બતાવે છે. લેફ્ટ સાઈડ આ વસ્તુ, કઈ પણ વસ્તુ હોય તો બોલે કે આ લેફ્ટ સાઈડ આ છે, રાઈટ સાઈડ આ આ વસ્તુ છે, જે વસ્તુ હોય એ બોલે આપણને.
તો મારી ડાબી સાઈડમાં શું છે અત્યારે?
હમણાં તમે કીધું હતું ડાબી સાઈડમાં કોમ્પ્યુટર છે એવું કીધું હતું ને?
એ ફોટો સ્કેન કરી દઉં ને એટલે એ બોલી દે કે આસપાસમાં આ વસ્તુ છે જે હોય.
હમ એટલે તમે જે ડાબી સાઈડમાં કોમ્પ્યુટર બોલ્યા હતા એ ખરેખર મારે જમણી સાઈડ છે, એટલે તમારે એને ઊંધું વાંચવાનું, કારણ કે ફોટાની ઇફેક્ટ મિરર ઇફેક્ટ હોય.
હા.
ખ્યાલ આવ્યો?
હા.
મારી અત્યારે ડાબી બાજુ ખુરશી પડી છે, એ તમને એમાં જમણી બાજુ દેખાય બતાવે છે ને?
જમણી બાજુ બતાવે. હા.
એટલે હવે બીજા દિવ્યાંગ અંધ કન્યાઓને એ હું માર્ગદર્શન આપું છું કે આ ચશ્માના ઉપયોગમાં ડાબું હશે ને એ જમણું દેખાડશે, જમણું હશે એ ડાબું દેખાડશે, કારણ કે એની રિવર્સ ઇફેક્ટ હોય ને, મિરર ઇફેક્ટ હોય.
હા.
તો હું કાજલનો ધન્યવાદ કરું છું. અને આ બીજી દીકરી પણ એ સોફ્ટવેરમાં મહેનત કરે. શું નામ છે તારું?
સુંદરવા મનીષા.
અને તારું શું નામ છે? તે બંને તો ત્રણેય દીકરીનો હું ખૂબ આભાર વ્યક્ત કરું છું.
બારકિયા મુક્તા.
અને ખાસ કરીને આપણા બોલબાલા ચેરિટેબલ ટ્રસ્ટના જે જયેશભાઈનો પણ આ તકે હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું. અને ખાસ કરીને અંધ વ્યક્તિઓ માટે આવા જે ચશ્મા બનાવી અને પાંત્રીસ હજારની કિંમતના કોસ્ટલી ચશ્મા એમને ડોનેટ કરવા એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને જે દિવ્યાંગો જે છે એના જીવનમાં આ ચશ્મા દ્વારા નવો પ્રકાશ પ્રાપ્ત થયો છે. તો શોધ કરનાર કંપનીને Smart Vision Glasses Ultra S H G company જે બેંગ્લોરની છે એના વૈજ્ઞાનિકોને અને આ સોફ્ટવેર બનાવનાર તમામ ટેકનિકલ લોકોને પણ હું મારી હાર્દિક શુભકામના વ્યક્ત કરું છું. સરકાર આ આવા ચશ્મા દરેકે દરેક અંધ વ્યક્તિઓ સુધી પહોંચાડે. આ તો એનજીઓએ કરેલી કામગીરી છે, પણ સરકાર પણ આમાં મદદ કરે, સહયોગ કરે. અને એલિમ્કો જેમ દિવ્યાંગોને સહાય આપે છે એવી રીતે એલિમ્કો કે અન્ય કોઈ કંપની ગવર્મેન્ટની એ આ બાળકોને આવી સહાય કરે તેવી હું વિનંતી કરું છું. તો આપ સર્વેનો હું આભાર વ્યક્ત કરું. ધન્યવાદ. ધન્યવાદ. આપ મને શું કહેશો? Thank you.
Thank you.
હા ને, thank you. તો આ વિડીયોને બીજા લોકો સુધી શેર કરજો, જેથી કોઈ વ્યક્તિ અંધને ખબર હોય, એની પાસે પૈસા હોય ને એને દેખાતું ન હોય, કોઈ વૃદ્ધાવસ્થાના કારણે અંધ બની ગયા હોય, કોઈને વિઝન જતું રહ્યું હોય, તેના માટે આશીર્વાદરૂપ ટેકનોલોજી છે. તો મારા શ્રોતા મિત્રો, દર્શક મિત્રો અને બીજે શેર કરનાર તમામ મારા યુટ્યુબ ચેનલના જે જોનારા વ્યક્તિઓ છે એ બધાનો હું આભાર વ્યક્ત કરું છું. બીજા સુધી આ વિડીયો મોકલજો. તમે અંધને લાકડી બની જાઓ એનાથી પણ ઉત્તમ કામગીરી આ ચશ્માના વિડીયોને તમે બીજે મોકલશો ને, કદાચ એવું બને કે આ વિડીયો એક અંધ સુધી પહોંચી જાય, એની પાસે પૈસા હશે પણ એને ચશ્માય લઈ શકતો હોય છે, એટલા રૂપિયા છે, પણ એને ખબર નહીં હોય કે આવા ચશ્મા છે. તો ભગવાન સુખીના સંતુ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાણી પશ્યંતુ, અમારો હંમેશા ભાવ રહેલો છે. ધન્યવાદ.